નમસ્કાર, swarajમાં આપનું સ્વાગત છે. હું છું મયુર. ગોંડલથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સગીરાના વકીલ ભૂમિ પટેલ છે, તેમણે મોટા આરોપ કર્યા છે. ઉલ્લેખનીય છે કે amit khunt case મામલે આ સૌથી મોટા સમાચાર છે, કારણ કે સગીરાના વકીલ ભૂમિ પટેલ ઉપર તાલુકા પોલીસ સ્ટેશનમાં સગીરાની ઓળખ છતી કરવાની જ્યારે ફરિયાદ નોંધાય છે, ત્યારબાદ સૌથી મોટા આરોપ સગીરાના વકીલ ભૂમિ પટેલ દ્વારા લગાવવામાં આવ્યા છે અને આ આરોપ જયરાજસિંહ અને ganesh gondal પર લગાવવામાં આવ્યા છે, કારણ કે જે સગીરા અને તેમની માતા છે તેમના દ્વારા જ્યારે જયરાજસિંહ તેમજ પીઆઈ અને સગીરાના પિતા ઉપર ફરિયાદ નોંધાવી છે, જ્યારે ઓબ્ઝર્વેશન હોમમાં સગીરાને લઈ જવામાં આવી રહી હતી તે સમયે જ્યારે સગીરાના પિતા તેમની માતા અને સગીરાને મળ્યા હતા તે સમયે તેમણે ધમકી આપી હોવાના પણ આરોપ લગાવ્યા છે અને સગીરાના પિતાને જયરાજસિંહે રૂપિયા આપ્યા હોવાના પણ આરોપ લગાવ્યા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ભૂમિકા પટેલ પર ઓળખ છતી કરવાનો કેસ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર નોંધાયો છે, ત્યારે સૌથી મોટા સમાચાર આ ગોંડલથી કહી શકાય, કારણ કે જયરાજસિંહ અને ganesh gondal પર સીધા જ આરોપ લગાવવામાં આવ્યા છે. જયરાજસિંહ અને સગીરાના પિતાને રૂપિયા આપ્યા હોવાના પણ એડવોકેટ ભૂમિ પટેલે આરોપ લગાવ્યા છે, કારણ કે સગીરા અને તેમની માતાને પણ ધમકી તેમના પિતા જે સગીરાના પિતા છે તેમના દ્વારા આપવામાં આવી હોવાના પણ આરોપ લગાવ્યા છે, કારણ કે સગીરાના પિતાએ અને સગીરાએ તેમની માતાને કહ્યું હતું કે અમિત ખૂંટના ફોટા જયરાજસિંહ અને ganesh gondal પાસે છે, એટલે કે સગીરા અને અમિત ખૂંટના ફોટા જયરાજસિંહ અને ganesh gondal પાસે છે, તે વાયરલ કરવાની પણ સગીરાના પિતાએ સગીરા અને તેમની માતાને ધમકી આપી હોવાનું આરોપ અત્યારે લગાવવામાં આવ્યા છે. એટલે કે સૌથી મોટા સમાચાર ગોંડલને લઈને સામે આવ્યા છે. સગીરાના એડવોકેટ ભૂમિ પટેલે જ્યારે તેમની ઉપર ફરિયાદ થઈ છે ત્યાર પછી સૌથી મોટા ખુલાસા કર્યા છે. આવો શું આરોપ લગાવ્યા છે જોઈએ આ વિડીયોમાં.
જે સગીરાના માતા છે એમના દ્વારા રાજકોટ કોર્ટમાં સગીરાના પિતા પીઆઈ એડી પરમાર, jayrajsinh jadeja અને ganesh gondal વિરુદ્ધ પોક્સોની ફરિયાદ દાખલ કરી છે. એમાં આરોપ એવા છે કે જે સગીરાના પિતા છે જ્યારે ઓબ્ઝર્વેશન હોમમાં સગીરાને લઈ જતા હતા ત્યારે સગીરાના માતા અને પિતા તથા સગીરા ત્રણેય જ્યારે પોલીસ વાનમાં બેઠા હતા અને સાથે બે પોલીસ અધિકારીઓ હતા, ત્યારે સગીરાના પિતાએ એના માતાને અને સગીરાને એવી ધમકી આપી કે તમે લોકો બહુ મીડિયામાં નિવેદનો આપો છો, તમે આવા મીડિયામાં નિવેદનો ન આપો, જો તમે આવો મીડિયામાં નિવેદન આપશો તો તમારો બાપ જયરાજ જે છે એ તમારા, તારા અને અમિત ખૂંટના જે ખરાબ ફોટા છે એ મીડિયામાં વાયરલ કરી દેશે અને આ ફોટા હજુ પણ જયરાજસિંહ અને ganesh gondal છે એના ફોનમાં છે. એટલે એ બાબતની ફરિયાદ જે સગીરાના માતા છે એમણે રાજકોટ કોર્ટમાં બી એ રાણા સાહેબની કોર્ટમાં દાખલ કરેલી છે અને એની અંદર કોર્ટ દ્વારા એવો ઓર્ડર કરવામાં આવ્યો છે કે જે સગીરા છે એનું એકસો ચોસઠનું નિવેદન લેવામાં આવે, જે હાલ બીએનએસએસની કલમ એકસો ત્યાસી પ્રમાણેનું છે એ નિવેદન લેવામાં આવે એવી કોર્ટે ઓર્ડર કરેલો છે અને કોર્ટે ફરિયાદ જે છે એ ઇન્ક્વાયરી એ રજિસ્ટરે લીધેલી છે. અને આમાં આગળ એમના ફાધરે ખુદ, જે સગીરા છે એના ફાધરે ખુદ એવું કીધેલું છે એમના માતાના આક્ષેપ પ્રમાણે કે મેં જયરાજસિંહ પાસેથી પૈસા લીધા છે અને હવે તમે લોકો પણ અમારી સાથે આવતા રહ્યો, નહીંતર આમાં મને પણ ધાક ધમકીઓ મળશે અને કોઈ જીવતા નહીં રહે ને તમને બંનેને મારી નાખશું, એવી પણ ધાક ધમકી આ સગીરાના પિતા દ્વારા સગીરાના માતા અને સગીરાને આપવામાં આવેલી છે.